શું તમારી મગફળી, બાજરી કે જુવાર પીળી પડે છે અથવા તો મગફળીની અંદર કાળી ફૂગ છે? તો એના માટે આપણો એક ઉપાય છે. જો ફૂગનો પ્રોબ્લેમ હોય તો તમારા 1 એકર જમીનની અંદર 1 લીટર ફૂગનાશક બ્લાસ્ટર આપવાની, અથવા તો એના માટે વધારે ફૂગનો પ્રોબ્લેમ આવી ગયો હોય તો રેપઅપ આપવાની, એ પણ 1 લીટર 1 એકરમાં ચાલશે. બ્લાસ્ટર અને રેપઅપ એ ફૂગનાશક દવાઓ છે જે ઓર્ગેનિક છે, પણ ફૂગ ના આવે એના માટે એડવાન્સ પહેલેથી આપવાની, જે 1 લીટર 1 એકરમાં ફુવારામાં આપી શકાય. બ્લાસ્ટરનો ભાવ છે 410 રૂપિયા 1 લીટર અને રેપઅપનો ભાવ છે 1150 રૂપિયા. હવે મગફળી પીળી હોય તો શું કરવું? તો ભીની જમીને બ્લેક અમૃત અને રક્ષા અમૃતના છંટકાવ કરવા, જેને કારણે મગફળીનો મૂળનો અને છોડનો વિકાસ થાય, પીળાશ દૂર કરે અને ફળ ફૂલમાં મદદ કરે. અથવા તો ફુવારાની છેલ્લી 10 મિનિટ, ફુવારા બંધ કરવાની છેલ્લી 10 મિનિટ બ્લેક અમૃત અને રક્ષા અમૃત ચડાવી દેવું. બ્લેક અમૃતના ફાયદાઓ શું છે? તો બ્લેક અમૃત મૂળનો વિકાસ કરે, છોડનો વિકાસ કરે, છોડની વૃદ્ધિ કરે, પીળાશને દૂર કરે, ફળ ફૂલમાં વૃદ્ધિ કરે અને પાક કલર ક્વોલિટી સારું બનાવે. રક્ષા અમૃતથી મેલો, મચ્છી, જીવાત અને ઈયળ કે થ્રિપ્સ જેવા ચૂસિયા પ્રકારના જીવાત આવે જેના સામે પહેલેથી જ રક્ષણ આપે. બ્લેક અમૃતનો ભાવ છે 450 રૂપિયા લીટર, જે ફુવારાની અંદર 1 એકરની અંદર 1 લીટરનું માપ છે. અથવા તો છંટકાવની અંદર 15 લીટરના 15થી 17 પંપ બનાવી શકાય, અથવા તો 220 લીટર બેરલ પાણી હોય તો એની અંદર 1 લીટર બ્લેક અમૃત જરૂરી છે. કોઈ પણ પાકની અંદર વાપરી શકાય. મગફળીની અંદર 37 નંબર મગફળી હોય તો બ્લેક અમૃત અને રક્ષા અમૃતના 3 ડોઝ આપવાના. 20 નંબર કે 22 નંબર મગફળી હોય તો બ્લેક અમૃત અને રક્ષા અમૃતના 4 ડોઝ આપવાના. 20 દિવસે ડોઝ આપવાની શરૂઆત કરવાની અને 20 દિવસના અંતરે 3થી 4 ડોઝ આપવાના. જ્યારે સિઝનની અંદર ફૂગનો એક જ ડોઝ આપવાનો રહેશે. બીજા નંબરમાં મગફળી ખરપતી વખતે તમારે યુરિયા ખાતરને બદલે કે કોઈ પણ રાસાયણિક ખાતરને બદલે પૃથ્વી અમૃત ઓર્ગેનિક ખાતર આપવાનો, જે પૂંખી મગફળી કે બાજરી ખરપી અને પછી પાણી આપી દેવાનું, અને પાણી આપ્યા પછી ભીની જમીને બ્લેક અમૃત, રક્ષા અમૃતનો છંટકાવ પણ કરી શકાય. હવે કોઈ પણ પ્રોબ્લેમ ન હોય છતાંય આ વસ્તુ ઉપયોગ કરો તો મગફળીની અંદર કે બાજરીની અંદર પીળાશ ના આવે અને ફૂગ ના આવે, જેના કારણે પછી દોડાદોડી કરવી ન પડે. માટે બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ માટે બ્લાસ્ટર વાપરવાનું રાખો. અને છેલ્લે મગફળીની અંદર કદાચ ભૂંડનો કે રખડતા પશુઓનો ત્રાસ હોય તો એના માટે કીક આવશે. કીક એ શેઢાની ચારે બાજુ છંટકાવ કરવાનો રહેશે. પાકને કે પશુને કોઈ નુકસાન થતું નથી, પણ એની વાસ ખરાબ દુર્ગંધને કારણે ભૂંડ આવતું નથી. માટે એ કીક આવે, 1 લીટરના 390 રૂપિયા ભાવ છે, જેના 4 પંપ બનશે. 15 લીટરના 4 પંપ શેઢાની ચારે આજુબાજુ છંટકાવ કરવાનો રહેશે. બસ.